કરીને બતાવું. જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અત્યારે આપણે વાડીએ પહોંચીને જ બ્લોગ ચાલુ કર્યો છે અને આપણે પાણી ચાલુ કરી દીધું છે. જીરામાં દવા છાંટવાની છે અને અત્યારે તમારા માટે આપણે નાનો એવો experiment કરવાનો છે. ગ્રાઈન્ડર મશીનમાં ચેનનું ફિટિંગ કરવાનું છે, તો હું તમને બતાવીશ ચેનનું ફિટિંગ કરીને અને એ મશીન કાપે લાકડા એ એ પણ બતાવીશ ચેનનું ફિટિંગ દ્વારા. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણા વીડિયો તમને જોવા મળે. તો આપણે વીડિયો બહુ લાંબો નહીં કરીએ એટલે આપણે તમને બતાવીશું ચેનનું ફિટિંગ ગ્રાઈન્ડર મશીનમાં. આપણું મશીન એ આપણે ઘરેથી લઈ આવ્યા હતા, જે ઘરે હતું, અને ચેન ને એવું તો અહીં પડ્યું છે. અમે બધે પાના ને એવું છે, તો આપણે ફિટિંગ કરશું. હા, એની કીટ આવે આઠસો રૂપિયાની બજારમાં આપણે મળી જાય. અને આ રીતે ચેન ને એની પ્લેટ આવે. મશીનમાં તમને ફિટ કરીને બતાવું. આ પહેલાં આપણે ચકરી કાઢી નાખશું. એની સ્પેશિયલ એવી ચકરી આવે, ફિટ કરી માથે ચડાવી દેવાનું, ટાઈટ કરી નાખવાનું. આ પહેલાં ફિટ કરી દેવાનું આપણે અને પાના વડે ટાઈટ કરી દેવાનું. ફાઇનલી આપણે બોલ્ટ ટાઈટ કરી નાખ્યા અને ફિટિંગ કરી નાખ્યું. કંઈક આ રીતે ફિટિંગ થઈ જાય. હવે આની માથે ચેન વાળું ફિટિંગ કરવાનું. ચેન આમાં પહેલાં ફિટ કરી દેવાની. આ સ્ક્રૂ આવે ટાઈટ કરવાનું, ચેન ટાઈટ કરવાનું, આમાં રાખી દેવાનું. અને આમ હોલમાં સ્ક્રૂનો હવે આવી જાય એ રીતે ફિટ કરી દેવાનું અને માથે આ રહ્યું આમ રાખી નટને ટાઈટ કરી દેવાનું. પાના વડે આપણે આને બોલ્ટને ટાઈટ કરી દેવાનું.
અંદર ચેન ચેન ઢીલી છે એટલે આપણે સાઈડનું નટને ટાઈટ કરી દેવાનું. સાઈડના નટને આ રીતે આ સાઈડનો નટ હોય ને ટાઈટ કરી દેવાનો, એટલે ચેન ધીમે ધીમે ટાઈટ થઈ છે. હવે સેજ સેજ આપણે ઢીલી રાખવી, એ ટાઈટ નહીં કરી દેવાની. આ નટને બસ ટાઈટ કરી દેવાનો. તો ફાઇનલી તૈયાર થઈ ગયું આપણું કટર મશીન, જોઈ શકો છો. ફાઇનલ તમને ચાલુ કરીને બતાવવામાં આપણે મારી દઈશું પિન. તો આપણું મશીન થઈ ગયું રેડી. હવે અને આપણે ઘરે જઈને ચાલુ કરવાનું છે, તો આપણે જઈશું ઘરે અને પછી તમને ત્યાં બતાવું કે આ કામ કરે છે કે નહીં. તો ચલો જઈશું ઘરે. તો ફાઇનલી પહોંચી ગયું ઘરે અને તમને ટેસ્ટિંગ શેમાં કરવાનું બતાવું તમને. આપણે આમાં કરવાનું ટેસ્ટિંગ. આપણે આમને કનેક્શન આપી દીધા છે, આપણે કરશું ટેસ્ટિંગ. જોઈ કપાય નહીં. તો ફ્રેન્ડ, આ લાકડું હે ને રેસા જેવું છે, એટલે આમાં નહીં હાલે એવું લાગે છે. આપણે બીજા લાકડામાં ટ્રાય કરી, બીજું લાકડું બીજું લાકડું લઈએ ને ટ્રાય કરી. સૂકા લાકડામાં આમાં લીલું પડે ને, લાકડું રેસા જેવું છે એટલે હાલશે નહીં. આપણે બીજા લાકડામાં ટ્રાય કરી. હવે આપણે બીજું લાકડું લઈએ, આમાં ટ્રાય કરી, જોઈ, ચેક કરી એવું હાલે. તો આપણે આમાં ચેક કરી લઈએ કેવું હાલે છે, તમને દેખાવું.
રેડી. તો આમ તો આપણું આ લાકડું સરસ મજાનું કટિંગ થઈ ગયું. એટલે આ સૂકા લાકડામાં આવેલું અને આ લીલો ખારેકનું ઝાડ છે આ. એટલે લગભગ આમાં નહીં હાલે. આ લાકડું લાકડું ના આવે, રેસા જેવું આવે, એટલે આમાં મશીન ન હાલે લગભગ. આપણે બીજું લીમડો હોય, ગમે હોય એમાં હાલે. એટલે રેસા જેવું કપાણું નહીં. આ સૂકું લાકડું કાપ્યું તો કપાઈ ગયું. એટલે મશીન હાલે એ ફાઇનલ. કાપી નાખે લાકડા નાના નાના, એટલે એ નાનું ને. એટલે આ વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપણે આવા નવા નવા વીડિયો બનાવતા રહીશું. મળશું આપણે નવા વીડિયો સાથે. હવે બીજો પણ experiment લાવશું આપણે. તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો તો. ચલો બાય.